દક્ષિણ ગુજરાતના દરિયા કિનારેથી બિન વાર્સી જથ્થો મળી આવવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો નો સારી વાત ફરીથી સુરતના હજરા નજીકથી અફઘાની ચરસના સાત જેટલા પેકેટ બિન વારસી હાલતમાં મળ્યા હતા જેની કિંમત જ અંદાજે ચાર કરોડની આસપાસ છે હાલ તો સમગ્ર મામલે એસઓજી પોલીસે તપાસ શરૂ કરી છે હજરા સ્થિત એસાર કંપની પાછળના ભાગે આવેલા રિક્લાઇમેન્ટ એરિયામાં દરિયાકિનારેથી બિન વારસી હાલતમાં આ ચરસનો જથ્થો મળ્યો હતો એસોજીની ટીમે ચરસનો જથ્થો જપ્ત કરી લીધો છે ગઈકાલે પંદર અગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ ત્રણ કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો ત્રણ પેકેટ મળ્યા હતા જેના લગભગ કિંમત જો દેઢ કરોડ જેટલા હતી એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે એના એક્ટિવેટ કરવામાં આવેલ એસઓજીના ટીમ દ્વારા દ્રોણ કેમેરાઓના માધ્યમથી આ દરિયાપટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ દસ કેજીથી વધારે જો કોઈ સાત પેકેટો જેના કિંમત પાંચ પોણસો વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ ત્રણ ત્રણ ચાર દિવસમાં સાડા છ કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળે છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર સુરત શહેર વિસ્તારમાં આવે છે એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને દ્રોળ કેમેરાઓ દ્વારા ચાલુ છે અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળે છે અત્યારે જો એ ફેસલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા જ આ ગાની તો તો સાથોસાથ અમે એટીએસમાં બી કોન્ટેક કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓને પોલીસે જો રિકવરી કરી છે એના સાથે સંકલન લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામના અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારની કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો આપ અમને પોલીસ સ્ટેશન આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા સો નંબર પર જાણ કરો જેથી જો પોલીસની ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાર્કોટિક જથ્થો છે કોઈ બીજાના હાથમાં નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીશ ગયા બે હજાર ત્રેવીસમાં બી લગભગ ત્રણ ગુનાઓ દાખલ થયા હતા જેમાં એક સાત કરોડ છ કરોડ આઠ કરોડ આ પ્રકારના જો એ કર્યું આશરે જો ઓગણીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા જોઈએ ચાલુ વર્ષે બી લગભગ સાડે છ સાડે છ કરોડના પકડાયા જોઈએ તો જલ્દી અત્યારે અત્યાર જે રીતે પેકિંગ છે આ દરિયામાંથી આવ્યા છે આ તો વાત પક્કી છે જો દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આયા કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે તો એના જ બારેમે જો આપણા નોડલ એજન્સી છે એટીએસ એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે તો આવર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે એના માટે અમે થોડાસા વધારે એલર્ટ બી છે સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કે પોતે રાખી લેજે લગભગ જે રીતે પેકિંગ એના છે એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે તો એના જો મળે છે અને ત્યાં જ જો અમે લોકો કોન્ટ્રેક્ટ કર્યા ત્યારે આ જ પ્રકારના આ બી અપના સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે આ અમે લોકો ફેસલાને અને જો બી એના ડીકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે જો એના અમે મોકલાયા છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ એમાં જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ પરંતુ અત્યાર પ્રાથમિક દૃષ્ટિએ એવા પક્કા છે આ બધા જો અફઘાની ઓરિજિનના જોઈએ આ છે જોઈએ

જો કોથરીઓ યુઝ કરે છે એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથરી છે એની ક્વોલિટી બહુ સારી છે અને અમે લોકો જોયા કે એના જ્યારે ફેસલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે એના માટે આ લોકો એક તો બચવા માટે એ ઉપયોગ કરે દૂર દૂરસે બતાવી દે કે અત્યારે કોફીના ડિલિવરી થઈ રહી છે અને સાથો સાથ જોઈએ એના પ્રોડક્શન માટે પણ